યાર ફૂલ વેજીટેબલ વાળી હો. જો ટમેટા એ વટાણા મરચાં વતન છે કેપ્સિકમ. જય માતાજી, જય શ્રી રામ ડાયરાને સ્વાગત છે તમારું અમારા નવા મિની વ્લોગમાં. અત્યારે અમે આવી ગયા છીએ, જો નાસ્તો કરવા આવી ગયા છીએ અને અત્યારે વાગ્યા છે જો ચાર ને એકાવન વાગી ગયા છે મિત્રો, અને અમે આવી ગયા છીએ નાસ્તો કરવા. આજે હતી એક્ઝામ એટલે વ્લોગ ચાલુ કર્યો છે મોડો. આ જોઈ શકો છો જો. હા દર્શીલ
આવને ભાઈ,
આવને ભાઈ નથી, આ વ્લોગ છે. સબસ્ક્રાઈબર મિત્રોને તમે શું કહેવો?
આપણા ભાઈની ચેનલ છે, લાઈક સબસ્ક્રાઇબ કમેન્ટ કરી દેજો તમ તારે, હોય શેર કરી દેજો બસ તમ તારે.
શેર કરવાનું નહીં કે
અને જોવાનું ભૂલતા નહીં, જોવાનું ભૂલતા નહીં.
એ હું તારે શું કેવું છે?
કાંઈ કાલ કાલ આવજો.
કાંઈ નહીં, કાલ આવજો એટલે બોલતો ખરા.
એકચ્યુઅલી હું બ્લોગ જોઉં છું અત્યારે.
એવું છે? બતાવો તો વ્લોગ તો બતાવો, કોનો જોશો? અમારો જોશો ને વ્લોગ તો વાંધો નહીં.
હા,
તો મિત્રો મસ્ત મજાનો અમે નાસ્તો કરવા આવી ગયા છીએ અને જોઈ શકો છો બધા વેઇટિંગમાં બેઠા. નાસ્તો હજી આપણો આવ્યો નથી, તો મિત્રો એ ભાઈ નાસ્તો લઈને આવે ત્યાં સુધી મળીએ તમને. જો મિત્રો ઘરી ગયા છે બે, હાવ ફોનમાં ઘરી ગયા છે જો.
हम मालूम है तेरे बाप को मत सिखा।
તો મિત્રો આ બે છે ને આમ જો ખાધું નહીં ને એટલે તો ટીશ્યુ પેપર વાપરે.
એ અમે નહીં, અમે નહીં, તમે.
તમે નહીં અમે યાર.
પોતા ખાઈને આપણને કહે છે,
હું હું ફરી વાર બોલ તો, ફરી વાર બોલે.
પોતા ખાઈને અમને કહે છે ટીશ્યુ પેપર મેં એટલે બધા તે જ હાથે બગાડ્યા છે.
અમે નથી કર્યા ભાઈ, તે કર્યા, એક આણે કર્યા હે.
ચાલુ કરો ને.
મિત્રો સરસ મજાનો આપણો નાસ્તો આવી ગયો જો. એ ફોન કા ગુમેલો મળ્યો? ચમચી લે તો, ચમચી લે.
લો,
ગેટેજમાં આવી એમ છો, દુબાડા નીકળે જો.
પેલો પેલો નીકળે છે.
બાપુ એ તો ચાલુ કરી દીધું છે, વિડીયો બતાવ્યો એટલે મૂકી દીધી ચમચી.
આને ને ફોન મૂકો બસ, તારા વિડીયોમાં મેગી આવી ગઈ પેલા.
તો મિત્રો જોઈ લો મસ્ત મજાની મેગી આવી ગઈ છે. અને હવે કરી લઈએ અમે નાસ્તો, મળીએ પછી પાછા. હમ
હું ઘરે મેગી ન ખાઉં.
કાં ઘરે મેગી નો ખા?
हैं। प्यारी समझ गई।
ખા
એ બ્લોગમાં લે ભાઈ, અને કે ફોન તૂટી જાય ખોટો.
એ
યાર ફૂલ વેજીટેબલ વાળી હો. જો ટમેટા એ વટાણા મરચાં વતન છે કેપ્સિકમ.
જો આ બ્લોગ ચાલુ કર્યો છે, આને કે હક નથી થતો, બંધ કરે.
વ્લોગ તો ચાલુ થાય જો ભાઈ, તમને બતાવવાના છે યાર.
અમારે નથી આવું કઈ દેતો.
ન થાવ એમ તારે.
બ્લોગ બંધ કરી દે, ખાવા.
તો ગાઈસ બહુ ગરમ છે અને જો કરે સુરસુરિયા કરે, ગરમ લાગી.
આ ગાઈ બોલો ને. ગરમ હોય તો કરે ને.
જો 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 હજી હાલે જેડા નીકળી ગયા.
ન હોય હોય.
જો ગરમ છે યાર. બાપો કાંઈક કહેતો ખરા આમાં સબસ્ક્રાઈબર મિત્રોને.
પેલા ખાઈ લેવા દે, પછી કરશે.
હમ ખાધા વગર નો કહેવાય.
અચ્છા, તો ગરમ મેગી છે ને તું મને બોલાય છે. જો ઓલા બિચારાને જો બોલાય છે.
હેડકી આવવા માંડી. ટીશ્યુ પેપર દે અમે. હાલ હવે દેવાય ખબરમાં આવતો ઓલા અમારા બાપ દાદા દોરિયાનું પાણી પીને મરી ગયા.
માંડે. એ પછી કોઈ ગરીબના ઘરે જાય ને ત્યાં પંખો ફરતો હોય, ત્યાં ખીચામાંથી રૂમાલ કાઢીને આમ પરસેવો લૂંટા હોય, બધી એક્શન કરતા હોય, મને એકચ્યુઅલી આ પંખામાં ન ફાવે. હવે તમારી પેઢીઓ પગરખા વગરની રખડતી ને એ અમે નજરે જોયેલી.
કેમેરા ઓન કરો.
કર્યું બાપુ નવું તે
કાંઈ ટ્રાય નથી કર્યું.
આ સોસ શું લેવાનું નાખ્યો મેગીમાં?
મેગીમાં સોસ નાખીને ખાય છે પણ.
મેગીમાં સોસ શું લેવાનું નાખ્યો?
નવું ટ્રાય કરવી ને કામ અખતરો કરવી ને, અખતરો કાંઈક નવો કરવી ને બોલાય નાખ્યું
નવું ટ્રાય હે તે અખતરો કરવા હાટું હે?
ક્યાં દેખાતું?
ખોટું એનું નામ શું દે? ત્યાં નાખ્યો લે નહીં નાખ્યો હે? ખોટું કામ નામ દે છે એનું? શું કરવું બાપુને સ્ટાર્ટઅપ
ઘૂઘરા રાજકોટનું નંબર ઘૂઘરાની તને ફ્રેન્ચાઇઝ લઈ દવાય,
ઘૂઘરાનું ચાલુ કરવું હે બાપુ?
એમ.
પૈસા મારા, તારે ખાલી વેચવાના.
વાહ વાહ, આવો જો કોણ મળે મારો ભાઈ, ચાલુ કરી દે સાચી. તારા ઘૂઘરા ખાવા આવીશું, તારું પ્રમોશન મફતમાં કરી દે અમારી ચેનલમાં. પછી કાંઈ શું કેવું તારું કરી દેવી ને આપણે. મિત્રો મસ્ત મજાની જો મેગી ખાલી કરી નાખી છે. હા ભાઈને સુડસુડિયા બોલી, મેગી છે ગરમ. અને આ જો લબ લબાવ મેળો, ત્રીજી મેગી છે મિત્રો. તમે માનશો ને ત્રીજી મેગી ખાઈ ગયો. જો હમણાં જો સૂપ મોઢે
એ વ્લોગમાં લેવાય.
લોગમાં તો આવશે જો સૂપ પડ્યું એ તો પી જા.
લેવા દે, વિડીયો છે મારો.
વિડીયો તો ખતમ છે ભાઈ. બસ પૂરું થઈ ગયું તમારે? એટલું વધ્યું એનું શું કરવાનું?
તું પી જા.
મારે થોડું પીવાનું, એ તમે લીધું તમારે ખાલી કરવાનું, અન્ન બગાડ નહીં કરવાનો, ખબર છે તમને?
પી જા પણ તું લે.
जूस पिला दो मौसम्बी का। Once more, once more. Juice पिला दो मौसम्बी का।